નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મેથ્સ એન્ડ ઇંગ્લિશ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયમાં પ્રયોગ પોથીમાં પ્રયોગ નંબર પાંચ સમજીશું. હેતુ: વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે સાબિત કરવું. સાધનો: કુમળો છોડ, કાચનો પ્યાલો, બ્લેડ. પદાર્થો: પાણી, લાલ શાહી. આકૃતિ. બાળકો, અહીં જે આકૃતિ આપેલી છે તે જ પ્રમાણે અહીં આકૃતિ દોરો. આપણે આબેહૂબ નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની હોય છે, જે અહીં મેં દોરેલી છે, તમારે પણ દોરવાની છે. પદ્ધતિ: એક કાચનો પ્યાલો લો. પ્યાલાનો ત્રીજો ભાગ ભરાય તેટલું પાણી લો. પ્યાલાના પાણીમાં થોડા ટીપા લાલ શાહી ઉમેરી પાણીને લાલ રંગનું બનાવો. મોટા પર્ણવાળો કુમળો છોડ લો. તેના પ્રકાંડને આધાર પાસેથી બ્લેડ વડે કાપો. તેને લાલ રંગના પાણી ભરેલા પ્યાલામાં મૂકો. બીજા દિવસે છોડના પ્રકાંડ અને શાખાઓનું અવલોકન કરો. અવલોકન: છોડનું પ્રકાંડ અને શાખાઓ લાલ રંગની બને છે. નિર્ણય: વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે. જ્ઞાન ચકાસણી. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન એક. નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષુપ છે? એ લીમડો, બી જાસૂદ, સી મકાઈ, ડી આસોપાલવ. જવાબ સી મકાઈ. નંબર બે. પુષ્પનો કયો ભાગ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે? એ પુંકેસર, બી સ્ત્રીકેસર, સી દલપત્ર, ડી વજ્રપત્ર. જવાબ ઓપ્શન સી દલપત્ર. પ્રશ્ન ત્રણ. નીચેના પૈકી પુંકેસરનો ભાગ કયો છે? એ પરાગાશય, બી પરાગાસન, સી પરાગવાહિની, ડી બીજાશય. જવાબ ઓપ્શન એ પરાગાશય.
નંબર ચાર, કઈ વનસ્પતિના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ હોય છે? એ કેળ, બી આંબો, સી જાસૂદ, ડી પીપળો. જવાબ ઓપ્શન એ કેળ. પ્રશ્ન પાંચ, કઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવે છે? એ જાસૂદ, બી આસોપાલવ, સી વાંસ, ડી લીમડો. જવાબ ઓપ્શન સી વાંસ. પ્રશ્ન બે, વ્યાખ્યા આપો. પ્રકાશ સંશ્લેષણ. વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોધેલા પાણીનો ઉપયોગ કરીને સ્ટાર્ચ સ્વરૂપે પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ પાંચનું સોલ્યુશન પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.